નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં તોતિંગ વધારો જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ માહિતી મેળવી લઈએ ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર પાંચસો ને છપ્પન રૂપિયા, દસ ગ્રામ સોનું પાસઠ હજાર પાંચસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ પંચાવન હજાર છસો રૂપિયા, જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે ચાર હજાર ને ત્રણસો રૂપિયાનો વધારો થયો છે ચોવીસ કેરેટ સોનાની અંદર. હવે માહિતી મેળવી લઈએ ચોવીસ કેરેટ સોનું અને બાવીસ કેરેટ સોનાના ભાવ શું રહ્યા, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર દસ રૂપિયા, દસ ગ્રામ સોનું સાઠ હજાર સોમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ એક હજાર રૂપિયા, જેની અંદર મિત્રો બાવીસ કેરેટ સોનામાં પણ આજે ચાર હજાર રૂપિયાનો વધારો થયો છે, જે મિત્રો છેલ્લા દસ દિવસનો રેકોર્ડ તોડ્યો માનવામાં આવે છે સોનાની અંદર. તો મિત્રો આગળ વાત કરીએ તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને હવે મેળવી લઈએ ચાંદીના બજાર ભાવ આજે શું રહ્યા, જેની અંદર દસ ગ્રામ ચાંદીના ભાવ છે સાતસો ને પચાસ રૂપિયા, સો ગ્રામ ચાંદી સાત હજાર પાંચસોમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે પંચોતેર હજાર રૂપિયા. તો મિત્રો આપણી ચેનલમાં આપણે રોજબરોજ સોના ચાંદીની અપડેટ આપતા રહીએ છીએ. તો હવે પછી નેક્સ્ટ વીડિયો.